હમ. હા. એ ડોશી, તો જઈ.
માતા મારો છોકરો છે ઘરે. હું મારા છોકરા બોલાવું.
અરે ફૂલ પી ગયા ના, આવી રીતે પડ્યા. ઓ કાકા, કાકા, એટલે આવું તો ના હોય લા કાકા, આટલું બધું તો ના હોય.
હમ. હા
આ હાથ બારજી ઊભા થો,
હા. શું છે તારે?
ઊભા થો, ઊભા થો, આટલું તો ના હોય.
શું છે તારે? તારે હું
આ ખેતરમાં દોડી ના મને મારી માએ મને ફોન કર્યો.
તારે હું એમ કે છે મને?
ઊભા તો, ઊભા તો, પીસા ટેડો, ઊભા તો,
ના, નહીં માર.
ઊભા તો,
તું જા, તારી માના વાદે ચડીને તું બોલ બોલ ના કર મને.
લો ઊભા તો, હેડો
ના, તું તું મને બોલ બોલ ના કર.
ભાઈએ બેહો. આવું તો ના હોય કાકા, હાથ થઈ ગઈ, હવે હાથ થઈ ગઈ.
હા,
અમાર રોતી ધન તો ખાવા દો, આમાં મારે આખું દાડો ભૂસી હુઈ રે.
તો હું ચો આડો પડ્યો તારી માના?
પણ તમે ખાવા દો તો ખરી, પણ હોજે આવું એટલે દારૂ પીને બસ પડી રહ્યો ખાટલા.
હું કોઈ દાડો પીતો જ નહીં બધા.
તો આ શું કર્યું યાર?
આ તો પાણી પી ગયો બધા,
પાણી પીધું કે દારૂ પીધો?
પાણી પીધું ભાઈ.
હવે થોડી હાથ થઈ ગઈ, થોડા સુધરી જાઓ, હવે સુધરી જાઓ.
અલ્યા અલ્યા, વાના બંધ કરાય.
એ સાચું કે હે મારી માં, સાચું કે.
એના ટેન્શનમાં જ હું પીવું છું આખો દાડો. બોલ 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 બોલ.
એ તમારા ટેન્શનમાં ચી થઈ ગઈ જોઈ.
કોઈ થઈ નહીં. તને તને તારી માની વાદે હવે હું તને નડું છું એમ ને?
મન તો કોઈ નડતા નહીં, પણ તમે આવું કરો એટલે વધારે નડો તમે.
હું કશું શું કર્યું તને કે?
આ પીપીને આવું આ ધતંગ કરો સારું લાગે?
ચિયું ધાતન કર્યું? આખા ગામમાં મારી આબરૂ પૂછ
તમારી આબરૂ જોરદાર આબરૂ, સારી આબરૂ.
તો આખા ગામમાં શિવાભાઈ શિવાભાઈ કોઈ.
આખા ગામમાં હું નીકળું ને ખેતરમાં જતો હોય ને ત્યારે તો તમારે કહેતો કે પેલા દારૂડિયાનો છોકરો જજો, પેલા દારૂડિયાનો.
અલ્યા એવું ના કે, એવું કોઈ કહેતું છે તો કે પંચાયત વાળાનો છોકરો જાય એવું કે. લ્યા મને કોઈ કે આખા ગામમાં પીવાય એવું?
તમે આવું ઊભા થો હેડો, પેલા સોયલે ઊંઘાડું તમને, હેડો હું ખાટલો લો ઊભા રહો.
એટલે હું જતો રહું એમ, ઘર છોડીને જતો રહું
હું નહીં કહેતો કે ઘર છોડી દો તમે.
તો? તું તારી માની વાજે ચડી ચડીને શું બોલે તું મને?
સોયલે ઊભા રહો.
હવે તું રહેજે, તું રે તારી માન બે રો. મારા હવે હવે રહેવું નહીં, હું ક્ષેત્રમાં જ જતો રહું છું હવે.
લો હેડો પેલા સોયલે, પેલા સોયલે હેડો.
ના, મારા હવે ક્ષેત્રમાં જ જાવું.
લો ઊભા તો હેડો.
છોડજે તું. ના, તું મને છોડી દે.
એટલે ના સારું લાગે કાકા, બધા જોવા ચાલે તમે હેડો પેલા સોયલે હેડો, ના સારું લાગે.
ના તું મને છોડી દે, મારે ક્ષેત્રમાં જ જવું છે હવે.
દાડો હોય ઊંઘો
ના, તું મને છોડી દે,
ઊંઘો હોય.
મારે ક્ષેત્ર. હે જો, એ જો બોલે, એ જો તું એ કેટલી રાજી થાય છે.
એટલે માં તો કોઈક વાત કરી જાય એટલે
એ મને કાઢવામાં ડોશી રાજી થાય જો.
તે કાઢવામાં રાજી થાય. તમે આવું ને આવું કરો તો
એટલે હું એ કોઈ કર્યું જ નહીં મારા જીવનમાં.
શું કર્યું તમે? આ ભેગું કર્યું એટલું તો પી ગયા હો તમે.
પીધું, આ ઘર નહીં બનાવ્યું
આ ઘર કોને બનાવ્યું? તમે બનાવ્યું?
અને તાર કોને બનાવ્યું? તું એ બને.
આ માં માં આખો દાડો ખેતરમાં પડીને ઘર બનાવ્યું.
અલ્યા મારા ઈંટો ઉપાડવામાં ટાલ પડી ગઈ માથામાં.
એ માં માન પડી ગઈ, બાલે કરી ગયા તો જોઈ આવો તમે.
તારી માએ તો કશું પાવર કર્યા, આખો દાડો પાવર કર્યા. છોકરાને ચડાઈ ચડાઈને પાવર કર્યા, છોકરાને ચડાવે, ડોહો આમ કરે, ડોહો આમ કરે.
પણ આવું તો ના હોય કાકા, હવે સુધરો, હવે સુધરો થોડા.
તું જા ખેતરમાં જા, એ હું કરે જા,
આ ખેતરમાં જ આવ્યો હાલ તરત.
તું જા હવે જા જા. પેલો એડા બેડા બધું હુનું પડ્યું, તું ખેતરમાં જા,
કઈ માં આવું બોલતી નહીં કોઈ, હું જઉં હો.
તું જા. એને હું હવે ખબર કરું છું, તું જા. જો
હો જઉં.
હા જા, નકા બધું ભેળાએ. તું ડોશીની વાદે રહી રહીને દોડી દોડીને આવ્યો ઘેર આવ્યો. હવે મારે ડોશી હું આવું ગામમાં જઈને હો. હા, તારા બધા છોકરા ચડાય ચડાય કરતું તાર ચડાય, છોકરાને ચડાય, બરોબર. હું ગામમાં જઈને આવું છું. મારે જવું પડશે પેલા ગોડાના તો. ના બેસ કે ડોશી, તું સોની મારી બેસ. એ ડોશી બહુ બોખા પાડારી. મારે હવે બે ટેકાવી પડશે, તારો વાને સીધી થાય એ વગર નહીં થાય. એ ગોડા ગોડા
હા
સત કે નહીં?
સ સ
લાય બે ગ્લાસ હાલ,
કેટલું? લા પૈસા લાવો પેલા.
પૈસા હાલું લ્યા.
ના, મારો છોકરો, તમારો છોકરો કાયમનો ગ્રાહક છે, તમારો છોકરો ના પાડ્યો.
અલ્યા તારો કાયમનો ગ્રાહક નહીં, છોકરા છોકરાનું વાપરવાનું કે મારું?
ના, છોકરાનો છોકરો કાલ કાલો બોલતો હતો મને.
એટલે આ ભાઈ બે ગ્લાસ હાલ કી
આ પે છેલ્લી વખત આલું છું, હવે નહીં આલું.
પૈસા તો મારી જોડે છે. જો તા જો, આ જો, આ જો, આ જો પૈસા જોવો ને તાર, જો જો આના એ થપ્પો જો એડા ભરાયા, જો મારી નાલજી આ પૈસા જો પાંચસો ની પાંચસો ની છે જો, આ બધી પાંચસો ની જો, એક કે પચાસની નહીં.
આ મારા ધંધો નહીં જો, બધો ઉધારીમાં જ ગયો છે. પણ કોરું છે.
જો
હા, આટલું મારીને જતા રહો ફટોફટ હો, ઓ ફીટ ના કરતા.
કડક છે.
હા,
ગોડા બહુ તેજ બનાવી તું યાદ તો.
તે જ નહીં, તમને ચડી ગયું છે પહેલેથી.
તો હું હજુ હવારોનું હવે લઉં જ છું,
આ તો પગ તો ટકતા નહીં.
હવારોનું હવે આવ્યો છું લે ક્ષેત્રમાં તો આખો દાડો.
હાલો ફટોફટ પટાઈ હેડો, બીજો મારે ઘરે આવે.
ગરાક આવશે તો વચ્ચો તાર ગરાક આવશે તો પીએ તારા, મારે ચો લઈ લેવું તારું ગરાક. માલ હારો હાલ, પૈસા લે તો માલ તો હારો હાલ.
આટલો તો માલ હારો છે.
આ જો તો ખરી, એકલું પાણી પાણી લઈને હાલે છે. હા
મારો ભાઈબંધ ચો હોય મને ખબર હોય કે અડ્ડા સિવાય ચોય બીજા ના હોય. ઓ ભાઈબંધ, ઓ લા શિવરામ,
ઓહો, આ ભાઈ બે બે જ આજ તો મજા આવી લે, બે તું.
મેં તો છોડી દીધું યાર.
અલે આ સોડાતું છે, હું બેઠો હોય તો ના સોડા.
ના ના, હવે યાર મારા છોકરા બોલે, મારે નહીં પીવું યાર.
ના ના લે
હવે રહ્યા દે ભાઈ, મારે હું બંધ કર્યું, મને ના ચાલુ કરાય.
ના બે, મારું તો મન રાખવું જ પડે.
અલ્યા ભાઈ, તારું મૌન રાખી રાખીને તો આટલા વર્ષ પીધું, હવે નહીં પીવું.
ના ઓ ગડા, આ મારા ભાઈબંધ ના પૈસા હું આલું.
હા, હાલો છ થી છે, છ બે હાથ થાય હો.
અલે પૈસા તો હું કેટલા લાવ્યો ખબર નહીં. જો જો કેટલા પૈસા આપ.
લાવો ગ્લાસ.
અલ્યા પણ રહેવા દે, નહીં પીવું યાર.
એક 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 મારું મન
પણ એક પીધા પછી બીજી ચાર જતી રહે.
જાત હું બેઠો, પૈસા માટે બિયાવાનું નહીં, હું બેઠો.
રહ્યા દે, નહીં પીવું યાર. પૈસા તો અમારી કને હ.
હા તો મારો ભાઈબંધ મારું મન નહીં રાખે, નાસ્તો મારા નહીં કરો.
લે તમે હેડો, નાસ્તો બાસ્તો કરાવું, નહીં પીવું મારે.
પી મારો ભાઈબંધ છે ને મારું મન રાખવું પડશે.
પણ યાર મને યાર પછી ઘરે મારે તકલીફ થશે.
પણ તું તારા છોકરાથી બીએ નહીં પીતો એમ ને, હે ને?
હુવ હુવ,
અલ્યા પણ હું બેઠો, તારા ચિયા છોકરા બોલે છે, હું નહીં બેઠો
જો આજનો દાડો એક જ લઈ હો ભાઈ, મેં
મારું. અલ્યા બિયાવાનું નહીં, ઘરના રાજા કહેવાય આપણે, ઘરના રાજા.
હા એક એક જ પેક લઈ હો.
અલ્યા હું કહું તાર એક આલ ગડાલ.
હા, આઠ થયું હો.
અલ્યા આઠ ની વી થાય તો હું આલે પૈસા, શુક્ર ચિંતા કરે, એડા વેચ્યા છે આજે જ ગંજમાંથી સીધો હોય આવ્યો તારા ધામ.
બહુ કડક હતો માર તો યાર, ગરમ હપાહો.
હાલ બનાવે ને તાજો છે એટલે. હા, ગરમ છે તાજો. કે પેલું ઘરાક જ તમે આયા છો.
કડક માલ પીવાનો. શું કડક?
પોટલીનું નહીં, કડક
લાવો બીજો.
સાના મજા.
મજા આવી ગઈ યાર.
તો
લાવો ગ્લાસ લોબી કરો.
મને તો લેવા દે એકાદું. સારું,
પેલા પેલા હું
હા,
શું કીધું?
મને એક એક તો લેવા દે ભાઈ,
બે મિનિટ
એક એક તો લેવા દે. એ ગોડા, મને આપ,
હાલો
મને આપ,
શાંતિ રાખ ને યાર, તને થઈ ગયું.
હાથવીને લઈ જાય, એમને ચડી ગયું છે.
મને ના, મને ના થાય. મારો કોઠો બની ગયો.
લે તું લે.
થોડુંક મિલાઈને અંદર અંદર પેલો માલ મિલાઈને,
મિલાઈ મિલાયું
ના ઓરિજિનલ મિલાવો.
પેલો માલ મિલાય, પેલો માલ મિલાઈને, પેલા મિલાઈને આપને થોડોક થોડોક મિલાઈને
લો આ પાછું લઈ જાઓ, મિલાવીને આપો.
ના, પણ કડક પડશે, વધારે પડશે.
અરે માપે માપે આલે જો તો તમારે પૈસા ગણી લેવાના, બરોબર?
મિલાઈને મિલાવાનું કહું છું ભાઈ. અંદર
હા મિલાયું.
પૈસા તો હું હાલે મારા ભાઈબંધને ના હાલવા દઉં.
માલ છે ને અશોક, આ અડ્ડો મુએ ગોત્યો તો જિંદગીમાં આખા ગામમાં ચોય નહીં હોય એવો આ
હમ હમ
આપણા અડ્ડામાં કેવું છે ખબર હે?
માલ.
થોડો માલ બનાવવાનો પણ સારો બનાવવાનો.
સ્પેશિયલ સ્પેશિયલ માલ લાગે ને તને? હા, કદી પીધો આવું?
બાર મહિનેથી બંધ કર્યો તો આજ ચાલુ કર્યો, નશો વધી જાય.
તો તો તાર ડોશીથી બી આય, હું બી આવું મારા ડોશીથી? હા, મારા ડોશીથી બી આવું?
મારે તો મારે તો ધોકે ને ધોકે મારે,
છોકરાથી નહીં બી તો એટલે તારા ડોશીની માર ખાય કાયમ તો ખા. હું ના કહું, હું ના કહું, આખા ગામમાં વટ આપણો, સમજ્યા ને?
ખાવી પડે. હા હમ
સમજણ પડી કે નહીં?
હા,
અને જો અત્યારે યા એડા ભરાઈને જ આવ્યો. જો સન ડોશી માગે નહીં, કોઈ ઘરમાં ના માગે, પીવું એટલું પી.
તો પેલો છોકરો કહેતો હતો પ્લાસ્ટરે કરાવતા નહીં,
અલ્યા માર્બલ ચોડાઈ આલ્યો, પ્લાસ્ટર તો વાત કરે.
તો એડાને તો પૈસા તમે વાપરી નાખશો, પછી
હે માર્બલ ચોડાઈ આલું તું જો.
હોભળ્યો? દારૂમાં દારૂમાં આખો તાજમહેલ ઉભો કરશી.
તમે કરશો એ નહીં કરો.
ના એ કોઈ છે ને
અલ્યા પેલું બાઇટિંગ મંગાવ્યું છો, હજુ આવ્યું નહીં યાર, તો શું કરવાનું?
એટલે ગોડા પેલા કોક છોકરા મોકલ ને લઈને આવે,
માં ગલ્લે છો માં. એ છોકરા પડીકું લાવજે બે.
મંગાતા ગલ્લે તે.
હા મંગાવું.
લે લે, મો કહું પછી આલજે.
જોવો છે બીજું? હા હું પડીકા લેતો આવું.
ના લેતા.
લેતા ગોડા
લો પકડો,
હા મારો હવે મારો વારો, હવે મારો વારો.
હમણાં મોક ગોડા
હું પડીકા ગલ્લે લઈને આવું.
હમ
લેતા જલ્દી, તારે તું રાખે તો તો લઈને આય જલ્દી, ઝટ આવજે.
બધું રાખું છું. હા
એ ગોડા આયો કે નહીં?
આયો.
લાય ઓ લાય.
શું લેવું? સિંગ ભજીયા લેવાય?
તું તું શું ખાય બોલ અશોક, તું શું ખાય બોલ?
હો, આ બે પડીકા છે.
હા ખા. હા, એ પડીકા બધું ગણી લેજે ભાઈ, કોઈ તારા પડીકા અમે ખાઈને નહીં જઈએ.
ખાઈ જાઓ ને, નશામાં નશામાં હાલવા રહેતા નહીં.
પૈસા મળી જશે.
એ ભાઈ, ફટાફટ એક ગ્લાસ આપજો.
પૈસા તારે જે.
અરે આ તો મારા જૂના ભાઈ બંધો.
એ એ કારિયા, તું
એ આવો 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 આવો,
આવો,
નેકળ હજી, કાળિયા નેકળ. એ ગોડા,
પીવા આવ્યો ભાઈ, પીવા
હા,
આ કાળિયા ના તો
પીવા દે પીવા.
પીવડાવવાનું.
એ હું આલે પૈસા
તમે ગઈ વખતે મને ચેવું પાયું હતું આ બે ને આજે પાવો હળો.
આપા.
કાળિયા ઘડી ઘડી તું મફતનું પીવા નાય.
આજ તો પૈસા જ નતા મારે.
પેલા પૈસા લાવો ભાઈ.
ભાઈ, અમારા બે શેઠ બેઠા એ હો, પૈસા પૈસાની વાત નહીં કરવાની.
એ કાળિયાને જોવાનો, તારા ગોડા જોવાનો, મારે કોઈ લેવા દેવા નહીં ભાઈ.
પૈસા કેટલા થયા?
પૈસા દસ ગ્લાસો થઈ બરાબર, બે પડીકા છે એટલે દસ ના હો અને બે પડીકા દસ, એટલે એકસો દસ પેલા લો.
હા હા, એકસો દસ. એ હજુ આલે જા, એના જેટલું પીવું એટલું આલે જા.
કોરું છે, હો રાખજો.
એ કાળિયા નહીં હાલવાનું, એ કાળિયા નહીં હાલવાનું.
જુઓ પડીકું,
તું ખા ને ભાઈ,
પેલા કરશે તો હારો હો માલ.
હમ
તું નેકળ ભાઈ, કાળિયા નેકળ. એ ગોડા બધા ભેગા ના કરવાય.
બસ આ છેલ્લું હવે.
એક ગ્લાસ બીજું.
આ તો મારા કરતે જતો રહ્યો. તને ના પાડ્યું તો કોઈ એક ઠેલી ઓછી લે, ઓછી લે એક તો ચમ આમ કરે, તું પીવા નતું ભાડ્યો?
બસ,
એ અશોક, હવે ના લે ભાઈ, હવે ના હાલ.
એક
મારે એને ચીવરીત ઘેર મોકલવાનો, એની ડોશી મારશે.
ભાઈબંધીની ખાતિર, ભાઈબંધીની ખાતિર, ભાઈબંધીની ખાતિર એક
એ કાળિયા રહેવા દે. આ કાળિયાને તું વિચારનો ભાઈ બંધ કર્યો ભાઈ, હવે તારે મારી હંગાત આવવાનું નહીં.
દસ.
જી.
નહીં નહીં, મારા ભાઈબંધ ના આપો. લે પીવો.
અશોક,
હમ
કેવું વાર લાગે, મજા આવી?
બસ બસ, હવે હું આ ભાઈબંધ જઉં.
હા, આવો માલ કદી આમ.
ના ના ચાલે.
તું તો જાય જા, ડોશી મારશે, જા તું ઘેર, તું ઘેર જા, હું આવું પીન. કારિયાને લેતો જા, જા હું પૈસા આલું.
હમ
નહીં, પૈસા તો હું જ આલે.
પૈસા હું આલું.
લે નહીં, લે પાંચસો રૂપિયા રાખ, જમા
લે કાર્યો હાલશે લે. હા હા,
હમ ના, હું આલું.
રાખજે.
પાંચસો છસો રૂપિયા થયા
અલે ગોડા ચોઈ સસો થાય લે.
તો ગણો, હવારના બેઠા છો.
હા,
લે પાંચસો લઈ લે, બીજું પતી ગયું બધું.
ના, પૈસા પૈસા નહીં.
સો રૂપિયા લાવો બીજા.
કાર્ય જોડે કાર્ય ના હાલવા દે.
હા, આગળ આગળ.
ના, પૈસા નહીં ભાઈબંધ,
પાંચસો એટલે પાંચસો, મેં તો પાંચસો નું જ પીધું. લે
કાર્યા ઘેર જતો રે, ઘેર.
દા. હા,
એ પેલું બાજુ, આ બાજુના વાડે ના આવો. લાવો પૈસા લાવો.
એ કારિયા ઘેર જા.
પૈસા પૈસા નહીં.
હારું, તું જા ભાઈ, બનાવ, મારે ઘરે જવાનું.
ગોડા જો
જા લે,
જો જો હું ના પાડતો તો તું કારિયા ના પા નતો કેતો બો.
સો રૂપિયા રે હો.
બધા આવી ગયા.
ના, સો રૂપિયા રે, ધંધામાં શરમ ના હોય.
ના, એ અરે યાર, કોઈ ઇજ્જત જેવું નહીં.
એ એ એ
આ ધંધો જ નહીં થયો તમારનો.
હું આપી દઉં, તું જા. ડોશી માર
એ મારા ભાઈબંધને જેટલો જોવો એટલો હાલ દઉં, હું પૈસા હાલું.
ઘેર જા કાળિયા, તું ઘેર જા. એ અશોક,
એટલે પણ ઓછું પીતા હો તો.
બરોબર,
ડોશી મારશે ઘેર, ડોશી મારશે ઘેર. જા,
ચાલ બસ.
મારા ઘેર લઈ જુ તને, મારા ઘેર.
ના,
જો, મારા ઘેર લઈ જુ તને. તને લે,
મારી ભાભી
તને ઓછું પડે. એ ગોડા, બીજું હાલ, બીજું હાલ.
હા, ના હવે ના મળે, હવે હોશ નહીં તમારા.
અરે ઓછ થતું, બીજું હાલ.
જો
હાલ બીજું હજુ બરાબર નહીં થયું મારા ભાઈબંધ. હાલ,
પણ ઘેર ડોશી મારા ના હોવા રાખજો વેલણ લઈને.
એનો ડોશી મારશે, હું બેઠો હું.
હોવે
તું આપ,
હોવે, ન તો ખાવા નહીં આવે, વેલણ હોમી જા.
એક જ હો.
હા છેલ્લી
હા,
બસ થઈ જશે.
આ ડોહો ભાઈ ડોશીના ટેન્શનમાં પીતા છે લાગે. હા
લા મને હાલ દે એક અડધી, અડધી જ હાલ મને, આખું નહીં પીવું મારે, અડધી જ,
હું મારે ડોશીએ ના પાડેલી. હું હું જઉં હું જઉં
અડધી જ. ઉભો રે મોડો. હા, હું મૂકવા આવું,
નહીં, હું જઉં.
લો લો અડધું.
ઉભો રે. જો પડશે.
આડો આયો ટીકર.
પીવા નતો જો, ખેતરમાં જતો ડોશી. એ ડોશી,
આ ખાવાના ટાઈમ છે, ટીકર ટીકર આયો ખાવાના ટાઈમે.
એટલે ક્ષેત્રમાં ગયો તો ડોશી.
લે કાકા, પાછું પી લેવા ચાલુ કરી નાખ્યું, પાછું પી તું.
ના, હું ક્ષેત્રમાં ગયો હતો.
આ પીન તો આયા, ફૂલ પીને આયા.
એટલે ચક્કર ચડ્યા, પીધું નહીં મેં, એ પાણી પીધું.
તમારે હવે બંધ કરવું ને કે ભાઈ હું ચાલુ કરું?
શું કરવા ભાઈ? હે કોણ હલે?
હા, તમારે બંધ કરવું ને કે હું ચાલુ કરું?
હા ચામ,
તો પછી તમે બંધ કરતા નહીં, અમે તો હવે હેરાન થઈ ગયા.
હું તે વર્ષોથી પીવું છું.
હવે તો મારો કાલથી ચાલુ કરું, મારે અડ્ડે પીવા જવું હવે કાલથી.
આ વસ્તુ ના કરાય તારે,
ના ના, હવે કાલ મારે તમે જ્યાં સુધી બંધ નહીં કરો ત્યાં સુધી મારે પીવા ચાલુ કરી દેવું.
આ વસ્તુ બેટા તારે ના કરાય.
હા તો ભાઈ બંધ કરી નાખો.
પણ માને તો તારા વસ્તુ ના કરાય,
કાકા આવું તો ના આવે હવે, હેરાન થઈ ગયા હવે, આટલું બધું તો ના હોય હવે.
તારે પીવાનું નહીં, તારા વસ્તુ નહીં કરવાની. હવે હું બંધ કરી દઈશ બસ
ચાલથી બંધ કરશો?
આજથી.
અને આજે બંધ નહીં કર્યું, કાલે પીને તો હું પીવાનું ચાલુ કરી નાખું ને
હા, આજથી હું સોંગ કહું કે નહીં પીવું, બસ. આજથી હું સોંગ કહું, બે જા બે જા તું, આજથી હું નહીં પીવું બસ. હવે
તો મોનું.
તારી માને કહી દેજે બસ, હવે આજથી હું નહીં પીવું.
હવે મારા માએ બચારી કંટાળી હવે તમારે ને તમારે તમારામાં તમારામાં.
હવે તારે જોઈએ ને કાલથી જોઈ લેજે બસ,
કાલથી તમે બંધ નહીં કરો કાકા તો હું પીવાનું ચાલુ કરી દેવાનું.
બિલકુલ બંધ બેટા. હવે આજથી હું નહીં પીવું. જો આ મેં પીવાનું ચાલુ કર્યું એટલે તું એ કીધું, હવે આ રસ્તે હું નહીં જઉં કદી પીવાના ગમે તે ના.
અલ્યા પણ સુધરો કે ના, છોકરો કે હે તો સુધરો.
એટલે આ જગા ભાઈ, હું તમને ખબર તો છે કેવો માણસ છું.
માણસ હારે પણ આ છોડો, આ વ્યસન છોડો.
આવા હું એમ કહે કે આરે છોકરો મને એમ કહે હું પીવાનું ચાલુ કરું, બોલ આ સારી વસ્તુ કહેવાય?
એ તો તમે ના છોડો પછી છોકરો પીવાનો જ છે ને.
તો પછી
એટલે પણ આ બાપ કરે એવું થોડું છોકરા ના કરાય.
ના ના, પણ તમે સુધરી જાઓ તો છોકરો એ સુધરી જાય.
જગાભાઈ તમે કહી દો છોકરાને કે હવે હું નહીં પીવું બસ.
હા હા હા, નહીં પીવો તમે?
હા, હું નહીં પીવું
આ તો ભાઈ છોકરા નહીં પીવે કાલથી.
હા તો બસ એ નહીં પીવો તો ભાઈ હું પીવાનું
હા ભાઈ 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 ભાઈ,
બસ. તમને કહેતા તો તમે કહો એમ બોલો, તમે કહો એમ કરો.
હું કીધું કીધું તમે છોડ દો બસ તાણ બસ બંધ ભાઈ
કાલથી આજથી બંધ, આપ રેડ્યું આજથી બંધ બસ.
બસ.
હવે હું નહીં પીવું.
ભાઈ.
પણ છોકરાને કહી દેજે કે ડોશી કચ કરે નહીં,
છોકરા હવે ના બોલતો હો તારા બાપને નહીં બોલે, હવે ડોશીએ નહીં બોલે કે છોકરો નહીં બોલે.
પણ ડોશી કચ ક્યારે કરે? મારી માં કચ ક્યારે કરે? તમે આ પીને આવો ત્યારે કચ કરે.
આખો દાડો બોલ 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 બોલ.
ભાઈ છોકરા હવે ના બોલતો હો,
ભાઈ જગાભાઈ બેહો બેહો, તમે બેહો બેહો.
હવે બોલતો નહીં. ભાઈ
હું શું કહું,
આખો દાડો પી પીને આવે, ખસ ખસ મિલતો છે.
જોયું જોયું ને તમે?
એટલે ભાઈ શાંતિ રાખો ને તમે.
અલ્યા શાંતિ રાખ, શાંતિ રાખ, તું ઘરમાં પડી પડી બોઘા ના પડ.
અરે પણ તમે શાંતિ રાખો કે ના, તમે શાંતિ રાખતા ને.
તમે જોયું મેં બંધ કરવાનું કીધું અને આ કેટલી ઉસળા,
હું સમજાવું છું ભાઈ, હવે ના બોલતી.
કેટલે ઉસળા પડી પડી બેઠા બેઠા ખાવું હું.
તાણ
કઈ નહીં, હવે તમે બંધ કરી દેહો ને
તમે કીધું કે બંધ કરી નાખી.
હા તો આજથી આ જગાભાઈને કહી દીધું બસ, આ આજથી હવે બંધ, બરોબર?
બસ. હા બસ, હા તો બસ, તો હુઈ જાઓ હવે, આરામ કરો, ખાઈ ખાવાનું લાવો.
હા, આ હું થોડી વાર ઊંઘું પછી.
છોકરા હવે ખાવા દૂધની થેલી લઈને આલજે, પણ
હા તો હુઈ જાઓ.
હા
હવે દારૂ નહીં પીવો, બરાબર?
હા હુઈ જાઓ, હારું હુઈ જાઓ હડો હો, હારું હુઈ જાઓ,
હા હા, રૂમ હોય જો આજથી બંધ, આજથી બંધ.
ઊંઘાજે.
એ હારું હુઈ જાઓ.
આ હું જાઉં છું હો.
હા ભાઈ.
હા.